હાલો ભાઈ, નવું કરીને બેઠા. ઓલો ખટારા વાળો ગધડીનો અડાઈ રહી ગયો, આયુષો ભાંગી ગયો. હવે અટાણે જડશે નહીં ને, ઓલી સાઈડમાં કાંઈ દેખાતું નથી. આ ફોર વ્હીલ વાળા ને બધા ગધના હમણાં આવે છે અને હાવ બોડું થઈ ગયું એક બાજુથી. આ ગધડીનો ખોલા વાળો હતો ને અડાઈ રહી ગયો. એક તો ટ્રાફિક એટલું યાર, વાત જવા દે. આમ તમે જોવો તો આને ઉતામળ જ એવી છે ને બધે. હજી ભાઈ ઓલી લાઈનમાં ટ્રાફિક છે, તમે જોવો. લઈ ગયો. આમાં રોંગ સાઈડમાં આમાં આવે, બોલો. એ ગયો, પડ્યો ભાઈ. ખટારા વાળા અડાડી કે હું રસ્તો થયો કંઈક ભાઈ. આમાં ટ્રાફિક તો તમે જુઓ. રામ રામ દૈરાનજી, દ્વારકાથી સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધી મજામાં? તો ભાઈ આજે આપણે આવ્યા છીએ જીરું તોરવા મટિયાણા બાજુ છીએ. હવે ગાડી ભરાય છે આપણી, તોરાતું જાય છે ને એમ ભરાતું જાય છે. ને હવે ક્યાં જવાનું થાય તો ગાડી ભરાય પછી નક્કી થાય. હવે ઓછું થાય તો જુનાગઢ જવાનું થાય ને વધારે થાય તો ગોંડલ જવાનું થાય. હવે ગાડી ભરાઈ જાય પછી ખબર પડે. અને બાકી તોરાતું જાય છે ને ભરાતું જાય છે. આજે એમ તોરતા જાય છે ને એમ ભરી જાય છે ગાડી, ભરાઈ જાય ને પછી અહીંથી નીકળવાનું છે. એક જ ઠેકાણે છે, બેઠા છીએ વાડીએ. હાલો ભાઈ, પૂગી ગયા સીધા મામા દેવ, દર્શન કરી લીધા. ગાડી આપણી અહીંયા પડી. ભરાઈ તો એ અગિયાર વાગ્યાની ગઈ હતી, પણ નીકળ્યા આપણે મોડા, અટાણે વાગ્યા સાડા પાંચ. તોય ભાઈ ટાયરો એવા ગરમ થાય ને. એની વાત જવા દો યાર. અને વજન છે એકસો પાંસઠ સિત્તેર મણ વજન. ટાયરું ભાઈ અટાણે સાડા પાંચે હાથને અડાડા તો એવા ટાયરું ગરમ થાય. બપોરે દબાવીને રાખી દીધી હતી, એટલી છે ભાઈ. બપોરે મૂકી દીધી હતી વાડીએ. એટલે કોઈ હે નહીં ભાઈ ભેગું, આપણે એક જ છે. ત્યાંથી ઉપાડી પાંચ વાગ્યા, સાડા પાંચે અહીંયા ઊભી રાખી અને હવે ક્યાંય ઊભી રાખવાની નથી. હવે સીધું ગોંડલ. પંચાવન દાગીના હે ભાઈ. હાલો તો ભાઈ અહીંયા દર્શન કરી લીધા ને હવે નીકળીએ છીએ. ભરાઈ તો અગિયાર વાગ્યાની ગઈ હતી, સાડા દસ વાગ્યાની. પછી રાખી દીધી હતી વાડીએ. પછી બપોરે ઇશારે કાંઈ આપણે હાઈકી નહીં, કારણ કે ટાયરું બધી ગરમ થાય ને અને પછી ઓવરલોડ હતી. એકસો પાંચ સિત્તેર મણ વજન છે, પંચાવન દાગીના છે ટોટલ, અને સાઠ કિલાની ભરતી હોય આમાં. તો અટાણે નીકળ્યા ટાટાપુરના અને કાંઈ ઉતામળ હતી નહીં કોઈને, ભરેલી રાખી દીધી હતી બપોરે આપણી વાડીએ. અટાણે પાંચ વાગ્યે કાઢી, ઝાડવા હેઠે રાખી દીધી હતી, એટલે કાંઈ ઉપાધિ હતી નહીં. ત્રણ પાંચ વાગ્યે કાઢીને હવે નીકળીએ ધીરે ધીરે.
અટાણે ટાયરનું ઓછો વાંધો આવે. અટાણે સિંગલ પટ્ટીમાં આવેલી ને એટલે બહુ બધા ટાયર ગરમ થાય. અટાણે ફોર લાઈન ચડી ગયા પછી વાંધો નહીં આવે, પછી તો ટાપે ટાપ આવેલી જાય છે તૂટી. તો હવે નીકળીએ આગળ ને સીધી ખાલી કરીને પછી પાછા નીકળી જાય. હાલો ભાઈ, ભૂગું આવ્યો ને ટ્રાફિકમાં હલવાનો તો ભાઈ અડધી પોણી કલાક થયા માના લાઈનમાં સીડો. આમ તો તમે જોવો લાઈનો વાહે અહીંયા અહીંયા આવો ને એટલે આ તકલીફ રહીએ ટ્રાફિકની. અને એક તો વરસાદ જેવું હતું ને આપણે હાવ ખુલ્લી છે, તાલપત્રી બધાય બાંધતા હતા, આપણે ન બાંધી વળી. એવડું ટ્રાફિક છે યાર અહીંયા. અડધી પોણી કલાક આમાં ને આમાં વહી ગઈ. પાછા ભાઈ હલવાણા. હજી ભાઈ હલવાઈ ગયેલા છે, અડધી કલાક થયા. જોરે એટલું કરાવે, ફેસિંગ ગંધાવા માંડ્યા હરોડા પછીના. હજી એવું ને એવું. હાલો ભાઈ, નવું કરીને બેઠા, ઓલો ખટારા વાળો ગધેડીનો અડાઈ રહી ગયો, આયુષો ભાંગી ગયો. હવે અટાણે જડશે નહીં ને, ઓલી સાઈડમાં કાંઈ દેખાતું નથી. આ ફોર વ્હીલ વાળા ને બધા ગધના હમણાં આવે છે અને હાવ બોડું થઈ ગયું એક બાજુથી. આ ગધેડીનો ખોલા વાળો હતો ને અડાઈ રહી ગયો. એક તો ટ્રાફિક એટલું યાર, વાત જવા દે. આમ તમે જોવો તો આને ઉતા માર્યો જેવી છે ને બધાને. એક આ બાજુ દબાવતો હતો ને એક ઓલી બાજુ દબાવતો હતો, એમાં અડી ગઈ, વયસમાં ભીંસાઈ ગયો હું.
આરીસો એક જ ગયો, બાકી કાંઈ નથી થયું. અને હજી એટલી ને એટલી ટ્રાફિક યાર. આ તો આનું ગોંડલથી પાછો જેતપુર ભૂગી ગયો હોય. હાલો ભાઈ, થઈ ગઈ ખાલી ને હવે નીકળીએ અહીંથી. આ જોઈ લ્યો યાર્ડ. એક તો આરીસો નથી ને, ગાડી હાંકવાની મજા નથી આવતી આરીસા વગરની. હાજી ભાઈ, ઓલી લાઈનમાં ટ્રાફિક છે, તમે જોવો, આમ જોઈ લ્યો. આમાં રોંગ સાઈડમાં આમાં આવે, બોલો. એ ગયો પડ્યો ભાઈ. ખટારા વાળા ડાયરી કે હું રસ્તો ગયો કંઈક ભાઈ. આમાં આમાં ટ્રાફિક તો તમે જુઓ, ઘણી બધા નીકળી રહે. પાંચ પાંચ લાઈનો થાય, એક નહીં પાંચ લાઈન. ટ્રાફિક ભાઈ બહુ લાંબુ ટ્રાફિક છે યાર. દોઢ બે કિલોમીટર. આમ તો જોવો તમે, એટલું હું હાલી ગયો તો હજી આ બધા લાઈનમાં ઊભા. ગાડી હાઈ ટાઈટ હાલે, આ જોઈ લ્યો તમે. હા, કઈ નવરા થાય યાર. અહીંયા સુધી છે ટ્રાફિક છે. આ છેલ્લી ગાડી. હાલો ભાઈ, સીધા માણાવદરમાં. હારીસો લઈ લીધો, બાકી ઠપ કર્યો બાર વાગે. હાલો તો ભાઈ, હારીસો તો લઈ લીધો છે, અટાણા બાકીમાં કાઢી દીધો ભાઈ. દુકાન ખોલીને એની બિચારા અટાણા બાર વાગ્યા છે રાતના. હમણાં ઘરે જઈને ફિટ કરી દેવો છે, સવારમાં જવાનું છે વહેલું.